તારીખ 24/12/2025ના રોજનો આ વિડીયો surat શહેરની સિવિલ હોસ્પિટલ, જે surat સહિત સમગ્ર દક્ષિણ gujaratની ગરીબ શ્રમિક લોકો માટેની જીવાદોરી ગણાય છે, એ સિવિલ હોસ્પિટલનો આ વિડીયો છે, જે એક પત્રકાર મિત્રએ એના મોબાઈલમાં શૂટ કર્યો છે. આ વિડીયો પરથી જે પરિદ્રશ્યો બહાર આવે છે, સ્પષ્ટ જણાવે છે કે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર સિવિલ હોસ્પિટલનો વહીવટ કેટલા હદે કથળી ગયો છે. માનવતા વિહીન અને કરુણાવિહીન આ દ્રશ્ય જોઈને ભલભલાનું હૃદય દ્રવી ઉઠે. એ surat શહેર કે જેણે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવામાં કોઈ કસર બાકી નથી રાખી, ખોબલે ખોબલા મતો આપ્યા છે. આજે પણ surat શહેરની 12 વિધાનસભા સીટ, 3 લોકસભા સીટ એ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ પ્રતિનિધિત્વ કરતા હોય, એમને શરમ આવી જોઈએ. આ એ surat શહેર છે કે જેમાં હાલમાં કેન્દ્રીય કેબિનેટ મિનિસ્ટર છે. આ એ surat શહેર છે કે જ્યાં gujarat રાજ્યના ઉપમુખ્યમંત્રી છે. આ એ surat શહેર છે કે હાલમાં આરોગ્ય મંત્રી પણ surat શહેરના છે. પરંતુ સિવિલ હોસ્પિટલનો જે વહીવટ છે, જે સુપ્રિન્ટેન્ડન્ટ હોય કે ડીન હોય કે ડોક્ટર હોય કે અન્ય નર્સિંગ સ્ટાફ હોય, એ માત્ર ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ખુશામતખોરીમાં વ્યસ્ત હોય છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓના જન્મદિવસ ઉજવવામાં વ્યસ્ત હોય છે, પરંતુ ગરીબ શ્રમિક દર્દીઓ માટે એમની જે બેપરવાહી છે, લાપરવાહી છે, આ દ્રશ્ય જોઈને ખૂબ દુઃખ થાય છે. જે ગરીબ શ્રમિક પરિવાર એના પિતાની સારવાર માટે સિવિલ હોસ્પિટલ આવ્યો હોય, એને સંતોષકારક સારવાર ના મળી અને બિચારો ભારે હૃદય એના બાપને, એના પિતાને એના ખભા પર ઉચકીને બે ભાઈઓ જ્યારે બીજી અન્ય હોસ્પિટલમાં લઈ જાય છે કે એને સિવિલનો માનવતા વિહીન સ્ટાફ સ્ટ્રેચર પણ આપી શકતો નથી. કોઈ સ્ટાફ જોઈ પણ નથી શકતો કે આ વ્યક્તિ આવી રીતે સ્ટ્રેચર વગર જઈ રહ્યો છે, એમ્બ્યુલન્સ વગર જઈ રહ્યો છે, કે આની માનવતાના હિસાબે પણ વ્યવસ્થા કરવી જોઈએ. પરંતુ સિવિલ હોસ્પિટલનો તંત્ર સાવ કથળી ગયો છે, રેઢિયાળ તંત્ર બની ગયો છે. આ એનો ઉત્તમ દાખલો છે. હું તો સરકારશ્રીને હજુ અપીલ કરું છું કે surat સિવિલ હોસ્પિટલ એ ગરીબ શ્રમિક પરિવારોની જીવાદોરી છે. એ શ્રમિક હોસ્પિટલમાં કાયમી ભરતીઓ કરો. આજે કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરનારા જે કર્મચારીઓ છે, એટલે સ્વાભાવિક છે કે એને એના કોન્ટ્રાક્ટ પૂરતું જ કામ કરવાની એને છૂટ હોય કે એ સમય મર્યાદામાં જ કામ કરતો હોય. કાયમી કર્મચારીઓ નથી કે જે એક માનવતાના હિસાબે કામગીરી કરી શકે. આ એનું પણ પરિણામ હોઈ શકે. હું હજુ કહું છું કે સિવિલ હોસ્પિટલના જે સ્ટાફ છે, ડીન હોય, સુપ્રિન્ટેન્ડન્ટ હોય, ડોક્ટર હોય કે અન્ય નર્સિંગ સ્ટાફ હોય, ભારતીય જનતા પાર્ટીની નેતાઓની જે ખુશામતખોરી કરો છો એના બદલે ગરીબ શ્રમિક પરિવારના દર્દીઓ પર પૂરતું ધ્યાન આપો અને એમની દુઆનું કામ લો.